જય મણિધર, જય મોગલ, જય વડવાળી. હું સ્વયંસેવક કિશોરભા ગઢવી, મોગલધામ કબરાઉ, કચ્છ. બાપ, મને એક દુઃખ પણ થાય છે, કારણ કે અમારા ચારણ ભીમરાણા ઓખા મા મોગલમાનું જન્મસ્થળ, જ્યાં ઘનશ્યામગીરી બાપુ ત્યાં મહંત હતા, ખૂબ એમને માની પૂજા કરી અને એમનું જે દેવલોક તેઓ પામ્યા છે, જે શ્રાવણ મહિનો, સોમવાર, પૂનમ, રક્ષાબંધન, આ દિવસ, આ મહિનો લેવો, આ તથ લેવી, માની અસીમ કૃપા એમના ઉપર. અને ઉગતો મંગળવાર, મંગળવારના દિવસે એમની સમાધિ દેવામાં આવી હોય, એટલે પહેલાં તો હું ચારણ તરીકે કે મા મોગલ, મા મણિધર મા મોગલ પાસે, મા ઓખાવાળી મા મોગલ પાસે હું પ્રાર્થના કરું છું કે મા એમના આત્માને ખૂબ શાંતિ આપો અને એમને સ્વર્ગવાસમાં એમને સ્થાન આપો, એવી અમે સૌ ચારણ ઋષિ, ચારણ અમે બધા બંધુઓ, દીકરાઓ અમે પ્રાર્થના કરી રહ્યા છીએ મા મોગલ પાસે. અને બીજો એક અમને આ સંદેશ દેવા એટલા માટે આપું છું કે બાપ, અમને મોગલધામ કબરાઉ, અમે સ્વયંસેવક kutch mogaldham kabrau, એના અમે સ્વયંસેવકો ઉપર વારંવાર ફોન આવી રહ્યા છે, કારણ કે બાપુનું હમણાં જે ફોટા જે દેવલોક પામ્યા છે એના ફોટા જે સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે, એમાં થોડોક બાપુ જેવો દેખાવો એવો લાગે, એટલે અમને બધાએ સ્વયંસેવકો, બધાએ ભાવિક ભક્તો અમને વારંવાર ફોન કરી રહ્યા છે કે બાપુની તબિયત પણ મોગલધામ કબરાઉ ચારણ ઋષિ મોગલકુળ બરોબર છે, એમની તબિયત બરોબર છે, માની અસીમ કૃપા છે, કોઈ ચિંતા કરશો નહીં બાપ, બહુ હેમખેમ છે, એમની તબિયત પણ બહુ સારી છે બાપ. એટલે હવે એ તમે મગજમાં ના રાખતા. આ ઘનશ્યામગીરી બાપુ અમારા ઓખા મોગલધામ ભીમરાણા ત્યાંના મહંત પૂજારી હતા બાપ. જય મોગલ.